રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જલારામ બાપાની જય. રોજ જેના રુદિયામાં ગાજે રામ નામ, એવો મેં તો જોગીડો જોયો જલારામ. કીધું જેને વીરપુરને તીર્થનું ધામ, એવો મેં તો જોગીડો જોયો જલારામ. હો કંઠે છે માળા ને કરમાં છે માળા, આંખોમાં નીતરતી ભક્તિની ધારા. રાત દહાડો કરતો પરમારથના કામ, એવો મેં તો જોગીડો જોયો જલારામ.
હો જીવન છે સાદું ને સાચો છે સાધુ, સંતોની સેવામાં મન જેનું લાગ્યું. ભાવ ધરી સૌને આપે છે અન્નદાન, એવો જ મેં તો જોયો જલારામ. અંતરમાં વાગે છે એવો એક તારો, આંગણીએ આવ્યો છે વૈકુંઠવાળો. ભક્તો કહે છે શું કરીએ એના વખાણ, એવો જોયો જોગી જલારામ. રોજ જેના રુદિયામાં ગાજે રામ નામ, એવો મેં તો જોયો જોગી જલારામ. કીધું જેણે વીરપુરને તીર્થનું ધામ, એવો મેં તો જોગીડો જોયો જલારામ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.